એટલે હા,
હાજી, આ વાત પાછી લીકીજ ના થાવી જો, બરોબર? જો લીકેજ થઈ તો આપણા ઉપર કેસ થઈ જાય એમ.
ચલમ કેદ પડશે લ્યા.
હા, અને આપણે દિનજીન ત્રણ જણા હલવાઈ જાવ પા, ચમ કે ટ્રેક્ટર ઈયોનું હતું.
હા, ટ્રેક્ટર એનું હતું અને પેલા સીઆઈડી વાળા કોઈ બી આવે ને જો શું કહેવાય,
લાશનું પોસ્ટમોર્ટમ કરીને તો આપણા હાથ.
હા હા, પણ લાસ્ટ તો વાર થઈ ગઈ છે, એ પોસ્ટમોર્ટમ ના થાય.
હા, વાંધો નહીં એમ, પણ આ તો વાત લીકીજ ના થાવી જોઈએ એમ.
હું ન કે યાર ખરેખર દુષિન પર તો યાર ક્યાં રે આવીએ ને આપણે જેલમાં પડ્યા પડ્યા હડીતો યાર, સમજ્યા?
હોય એટલે હું મહેરબાની કરીને આ છોકરાને ઘેર ડોસીને ને ક્યાં ડોસી ડોસીઓને તો પેટમાં વાત ટક જ ના.
એટલે આખા ગામમાં જઈ જઈને ટૂંકી કે આમાં ડોહાની મર્ડર કરી નાખ્યું, આમ કરી નાખ્યું, આપણે હજી હજી ફસાઈ જઈએ.
હા હા, અને આપણે હલવાઈ દે આ તો યાર.
હું કેવું હોય
એટલે વાત લીકીજ થવી જોવો નહીં, બરોબર?
નહીં, આપણે ખાલી કોઈ બી બોલે ને ધમકી ચાલતી આવવાની.
હા હો, હવે ઘેર જઈને હાથ પગ થઈ દો એટલે હું નાડો તન.
હા હા હા,
આવા ના આવે એટલે ચોઈ હમા ધક્કી શકું.
એ આવા ના આવા એટલે લે હું કહેવા માંગી તું?
ના દાડો બગાડે તી મારો તો એક તો
આ દાડો તારો ઠીકથી બગડેલો જ આવે, બરોબર? અમારે તો ને કોઈ મજા નહીં આવે.
એટલે મજા નહીં હું નહીં આવે મજા એટલે
એટલે હોમાં ના પડો. જે હોમાં પડ્યા હતા ને ઈયોન તો કાલ હોત ના ઓળ પાડી દીધો, બરોબર? એટલે તમે હકડા રહેજો ને તમારો ઓળ થઈ જાય, બરોબર?
માણસો માણસો ભેળ હોય. હવે આવડા ચકડા મારો વાર શું પાડતા છે તમે?
એટલે તે પહેલી વાત કરે ને કે માણસો માણસો ફેર હોય એ મને ગમી, પણ આવડાવાળી ના ગમી, બરોબર? હવે આવડાનું કોઈ લેવા દેવા ના હોય, એના માટે જીગર જોવો. અને આ તને કહી દઉં કે કાલ રાતે જયા અમે હોતના ગયા હતા, એક લાશનો વળ પાડીને આયા હું, ગોબરાજી અને દિનજી, બરોબર? એટલે હવે તમે ધ્યાન રાખજો, બરોબર? હોમાં ના પડતા, નક પછી તમારો વળ કરવો પડશે એમ.
લા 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 લાશનો એટલે ભલા માણ
ઓ અને આ વાત લીકીજ ના થાવી જો, નકર જો લીકીજ થઈ અને ખબર પડી કે આયરો ચાડી ચાડી ખાઈ ગયો તો બરોબર, તો પછી જેલમાં બહાર આવીને કે તમને નહીં મેલું એમ.
ના ના યાર, હું તો મજાક કરું. આ તો કાલના દેખાવા નહીં, બોલા મજા કરવા દે, હવા દે ને કે તમે બોલું આવું યાર.
એટલે મજાક રીતે રીતે હોય પછી, બરોબર? જો જાતા એ હેડે જો.
લાશ લાશ મિલી.
ઓવે, વાત લીકીજ ના થાવી જો, ને કેસ થાય મારા ઉપર.
હા તો વાંધો નહીં, નહીં થાય.
ઓવે જો.
એટલે કાભાઈ કહું પેલા યાર પૈસા નહીં આલવાના.
પૈસા હાલમાં જોડે નહીં પણ.
હું નહીં યાર, ચાલ ને વાયદા વટા વટા કરો, આલવાન કરો યાર, હેડો ભાઈ, આવ ના હોય પછી એમ.
હા, પણ આવશે એટલે હાલ દઈએ છો.
આવશી એટલે એમ નહીં, સાચો મને વાયદો બતાવો તો મને યાર ખબર પડે.
પણ સાચો વાયદો કઈ રીતે બતાવો? આવી એટલે હાલ દઈએ, ખોટું મારે ખોટું પડવું એના કદી.
ખોટું પડવા નહીં, વાયદો બતાવો એટલે વાયદે આવીને ઊભો રહું. તમે કીધું ને
હા, પણ કીધું ખરા, પૈસા આવશે એટલે હાલ દઈએ.
પૈસા તમારે તો સો મહિનાથી મને બકાઈ બકાઈ કરો, હજુ એક રૂપિયો આવતું જ નહીં ઘરમાં.
હા, તે સો મહિને હાલશો કોઈ,
સો મહિને નહીં પૈસા આલી દેજો ને પછી હે ને મજા નહીં આવે એમ.
એટલે મજા હું ના આવે.
પણ ગામમાં રહેવાનું કે નહીં રહેવાનું?
આ તો ગામમાં તો જઈએ હતા,
એટલે આ હોમાં ના પડશે, હોમાં પડે તો ને કાલાજીનો હે અમે વાતનો વર કરી આવ્યા, અમે લાશનો રાતો રાત હું ગટુજી અને દિનજી તઈ પહોંચ્યા હતા ને લાશનો વર થઈ ગયો. હવે તમારો વાર ના થાય વર રાખજો હો,
પણ હું તો હાલ દઈએ પૈસા એમ તો કીધું, પણ
પૈસા હાલ દેજો હો. હા કીધું પાહો.
એ તો આ ડેરીમાં પગાર થાય ને એટલે હાલ દઈએ તમારા પૈસા.
હા એમ ખોઈ દા ને કે હો ગામમાં નહીં ગોત્યા ચડો.
હા, એ તો હાલ દઈએ કહું છું, ડેરીમાં પગાર થાય એટલે.
હા રૂપડા આવે છો ને મના. એ કાભાઈ વાલ્યા,
હા ગોબરાજી,
હું કહું આજે મેં તને વાત કરી ને એની વાત લીકેજ ના થાય જો હોવા પાછી.
હા હા, એ તો તમારા પૈસા હું હાલ દઈએ તો પાહો.
એ નહીં, હારી જે મેં લાશની વાત કરી ને એને હું કહું નકર કલટી બોથીન વાર થઈ જાય રાતો રાત હોવા પાહો.
ના, એ તો હું કોઈ નાખું પાહો.
હું કહેતો નહીં, જો અમે જેલમાં ગયા, જેલમાં છૂટી ના વાર થઈ જાય તારો વાર રાખજો.
હા, એ તો હું તમારા પૈસા હાલ દઈએ તો.
હા એમ ઉપડો તાર. અલ્યા તારી એટલે મેં વળી પેલા ગાભાજીને તો ધમકી આલી હે, પણ પેલા ગટ્ટુજી આવડા ચકડા હી એટલે આખા ગામમાં જેમ ભૂંકી ના નકા લાશ વોટ કરી ચાવ કરાવશી. માર બેટું મને ગટુજી જોડે જવા દે, નક પાછા જેલના હરિયા કરતા ગણાવતા કરાવી દે. યાર તો જો આખા ગામમાં પૂંછી તો હમ, કોઈ વાપરી ના જેવું હોય ને, જવા દે મને ઈકણ. હા
જો વાત લીખી હતી તો તારો વોર થઈ જા, સમજ્યો?
પણ નહીં કહું પણ
આ એમ કેતો ના, નકર મજા નહીં આવે. અને તારી માને કહી દેજે કે કાકો બગડેલા હે, જો વાત લીખી જ નહીં તો ભાજી નાખશે એમ. એ હે દારૂ વળે, જા તું ઘરમાં જતો રે, જા. આવો આવો.
હું ધૂર આવો આવો ચાલનું પાવરું લઈ ગયું તો હજી હાલવા આવ્યું નહીં. અને હાથો ભાજ નાખ્યો વાત વાપરી.
આ તો ભાજ નાખ્યો તો લેબડાના વાળી તો હિંમત ચો લોબો ખર્ચો કરવાના આવે.
એટલે કોઈ અમે નહીં લેબડાના ને બાવળિયાના, અમે હાથા વાર્તા વાત કરી હાથે. પાટણથી દોઢસો રૂપિયા વાળો હાથો તૈયાર લાવું હોત ને તન.
પાટણથી લાવો. આ તો જો લેતા હો નવો.
હા તો લાવો પૈસા.
પૈસા હાલ નહીં, કશું નહીં હાલ તો યાર.
તો ધૂર ખાવા લઈ ગયા તા મારો પાવરો, ખબર તો છે કે મારા પાવરા અડવાનું નહીં આવતું. એમાં પા પૂછ્યા આગળ લઈ ગયા તા.
લે ભાઈ હાલ પૈસા નહીં યાર, પૈસા હોય તો લઈ આલો જ નવો હાથો.
મારે કોઈ એ બધું કોઈ નહીં જોવાનું, શું કરવા લઈ ગયા પૈસા? તમે હાલ હાલ લાવો.
એવું ના હોય યાર, એ લેબડા બેબડા નો હાથે વાર દેવાનો હોય.
હું એ લેબડા બેબડા વાર્તો જ નહીં, હાથો તૈયાર જ લાવું.
એ ચેલે આપણો કાપાનો. હા
તારા બાવારો લેબરો કાપવાનો જા, કાપીએ જા.
એ એ બાપ ના દે યાર, સમજાય યાર, સમજાય. હું કાલે ને ટણી વાત કરા રહ્યો.
તારે ચો વચ્ચે ડંપાસ કરવા આબાનો, બે જણા વાતો કરતા સોનું મોનું આમ શેટું ભૂરે હાલ.
એમ માર માર જોડે યાર ટણીથી વાત કરી યાર.
કઈ દે લે, આપણી વાત કર દે ને.
એટલે
હા
આ આપણે પેલો લાશનો વળ નતો કરવાનો, તે ખાડો ગોળવા પાવડો નતો લઈ ગયા.
વો વે વો પેલો ડીંજી બાજુ વાનો તો
ઉવો ઓનો તો હું લાવ્યો તો તે હવે હાથાને પૈસા માગે હ.
એટલે આ તારી પૈસા માગે. હે હા, લઈને હાલ દઉં.
હે
એ ખુસુર ફુસુર કરો બે જણા, પૈસા લાવો હોય મારા વત ને તન.
શું લેવાનું પૈસા? હમણાં મળી જાય ઉપર હટ.
ચબૂતરે ભેગો થાય ચબૂતરે.
એ ખેખલી, ઓમ ઓમ નહીં કરવાનું, મન ઓમ ઓમ નહીં કરવાનું તને કહી દઉં.
એટલે ઉપર વાપર. એટલે મને ના વાત કરાય જો કાલ હમી હોવા છે.
હા કીધા જેવી નહીં વાત નહીં યાર.
હું હું કાલ હોજી
તો યાર ચબૂતરે ભેગો થાય, હમણાં પૈસા હાલ દે હું.
એ તો એક મેટલ બની જીતી. હા
એટલે તમારા બાના હોય નોકર નહીં તે તમે કોઈ કનું ભેગા થવા આવી જવું વાત કરી.
કમિશન એ
પૈસા લાવો તમે.
તો પણ હાલતો નહીં યાર.
એ મારે હું જોવાનું વાત કરી છે?
અલે ઓને હવે કેવું નતું પણ એનો કેવડાવે બરોબર. જોઈ કાલ હોતના જ એક લાશનો વળ પાડે હ, હવે તું હકનો રે નકર તારો વળ થઈ જા બરોબર.
વાપર લ્યા ઓય ઉપર
એટલે માપે રહેવાનું.
લા
તું કઈનો ગરમીથી વાત કરી એટલે હું બોલતો નહીં. એટલે એ હું દિન દિન ગોબરોજી ત્રણ જણા કાલ રાતે એના ટ્રેક્ટરમાં લાશ નાખી તળાવમાં ખાડો કુડીને દાટી નાખ્યો બરોબર.
હું ડાકલું હમણાં. હા હા હા
એટલે તું એ માપે બોલ ને કે હવે તારો વળ થઈ જા. કતી લાગો
હું થયો વાપર્યો હવે જો લેવાનો તો એટલે હું એટલો ઊંચા અવાજે વાત નહીં કરતો લ્યા.
તાની યાર. ઓવા એ
હાઈ ખુલે ખુલે
જોવા હાથાન પૈસા જોવી ચબૂતરે ભેગો થાય હાલ દો, ગોમ વચ્ચે હાલ દો
ના
હા બે જાતે લે.
ભેગો થાય.
ચેલો દોઢસો વાળો તો ડબલ આલ દે ડબલ.
ના ના ના, ઈ તો હું બાવળિયાનો વાર દિયો.
બસ તાન
વાત ને એમ હા તો જ સારું લાગશે તમારે.
હવ
જોઈ અને આ વાત લીકેજ ના થાય. જુઓ જો કેસ થયો અમારે ત્રણે ઉપર તો પછી મજા નહીં આવે. જે દાડો જેલની બહાર નીકળ્યા ને એ દાડો પછી તારી પથારી પડી જાય ને તારો ઓર થઈ જા.
કોઈ નહીં કહું, કોઈ નહીં કહું.
કોઈ નહીં કઈ ને. આ તો ઉપર હાટા ઓમ થયા હતા ને નીકળો.
કલાકાર બીવાઈ ગયો લે હારું તો.
હું નતો કહેતો કઈ નહીં પણ મને હાથે રહીને કેવડાવ્યું યાર.
હારું હું કહું અથવા બીજા કાન ના કીધું ને પાહું
ના ના હું મને જ કીધું હ.
ને મને તો પેલો કાભો પેડો થયો ને કાભા તો ધમકાઈ નાખ્યો. પૈસા નહીં હાલતો યાર, સો મહિના ટાળ લાવતો તો મને ચમ.
અલ્યા એમ તો હોય મને ગપુરી ભેગું થયું હતું ને તે મને કે આવા ને આવા ચો ધક્કી એને ઘડીક તો લઈ લીધું, ઘડીક તો બીવાઈ ગયું તું, બીવાઈ થતરવા માંડી તું યાર.
હા બીવાઈ ગયો બીવાઈ ગયો ને ગામમાં ને આવડીત ને આવડીત મોટી સાપ બનાવીએ બરાબર.
હમ બરોબર હે પણ હું જેને ધમકાવો ને એને છેલ્લે કહી દેવાનું કે આ વાત લિખિત ના થાવી જોઈએ ને કેસ થા.
હા હવે ન જો ધમકાવશે તો ખરા, પણ જો લીકેજ વાત થઈ તો પાછ જેલમાં પોકી જાઓ.
બરોબર છે, જો હરૈયા ગણ્યા તો પછી ગમું આપણું જાય.
હા હા,
અને આ જે આપણે વોર્ડ પાડીએ ને એનાથી આપણું નોમ બને, નોમ કે આ તો કે આ તો કે ગેંગસ્ટર માણસો એમ.
નો બને નો પહેચાન દબદબુ બને.
હા હા, દબદબો બને. ઘડીક બે ચા મેલવડાવું, બરોબર?
હા હાલો, ચા બા મિલાવડાવો.
બેહો બેહો, હું આવું અંદર કઈ.
હા હા, જો જો.
મર્ડર કરીને દેવાની વાત કરી
એ
જોયા વગર જો હેડો જાય પણ.
મને યાર
અરે હાથ ભાઈ નાખ્યો મારો યાર. શું થયું?
છો એ દે અત્યારે.
એટલે આ રસ્તામાં બે જણા આવીએ, તને દેખાતું નહીં એટલે.
એટલે યાર તો એ તો ખોમી ગયો તો મોડું થાય.
તમે કૂતરો આન થયું?
કૂતરું નહીં વાંચ્યું, મન મોડું થાય, મને જવા દો.
અરે પણ હનુ મોડું થાય યાર.
હા,
એટલે
બહાર ભૂંડું હાપડ્યું.
કૂતરો આન પડે તો ઠીક હે, પણ કૂતરું એ નહીં હોય તો.
હા,
પેલા યાર મય મય નાખીને ઘાલ દે અંદર, મને જવા દો ઘેર.
કોણ કોણ
હા, પેલા બે જણા
હવે એવા ચે બે જણા એટલે તને મહી નાખી પણ.
ચિયા ગયા જણા પા
કોઈને કહેવાનું નહીં ને કે મને જેલમાં ગલાઈ દે.
જેલમાં?
એટલે આપણા ગામમાં એવું કોઈ સજ નહીં તને જેલમાં ઘાલે.
હા, અહીં રે બે જણા
બોલ કેમ?
હા
નોમ લેવા ના પાડી વાત કરી તે મને જેલમાં લઈ જઈએ એનો અંગત.
અરે કોઈ ભાઈ ના લઈ જાય માટે જેલમાં. કોણ કે?
હા, ના લઈ જાય.
હા,
પેલા નહીં ગોબડિયો ને પેલો ગટિયો બે જણા મર્ડર કરીને આયા, મર્ડર.
હા
અને માર પાવડો લઈ જતા હું પાવડાનો હાથો લેવા ગયો તો મને ધમકાઈ નાખ્યો.
એટલે પણ તારે ચો પેલા પચાસ રૂપિયા નાઠો નાઠાવાદી એની જોડે જવાના આવવાથી.
મને ખબર કે મર્ડર કરીને આયા
એ કટોજી મને સામે થઈ જાય, મને ધમકી આલી ભાઈ.
હા,
મને આલી
કોઈ કહેતો નહીં તારે ઓવર થઈ જાય કે.
નહીં, મેં મારા જોડે પેલા ગોબરો છે ને, એ બે વર્ષ પહેલા પૈસા આલ્યા હતા, તો મેં હજી પાહા નહીં આલે, મને ધમકી આલતા હતા, હાલતો ને કે તારે ઓવર કરી નાખી, પછી કોકની લાશ ઓવર કરવાની કઈ.
તને. હા હા, મને તો બે બે જણાને ધમકી આલી યાર.
હા,
બે ને મને તો મોચામાં આડો નાખ્યો હતો. હું તો માર તો ઘડીક તો શ્વાસે બંધ થઈ ગયો તો અવાજ નહીં કરતો નતો યાર. હું વાત કરું હું તો.
એમ નહીં, પણ એને કોકનું મર્ડર કરી નાખ્યું, પણ લાશ ઓવર કરી નાખી એમ કહેતા હતા પાહા.
હા, મારો જ પાવડો લઈ ગયા તા લે લાસ્ટ વર કરવા.
હા
તને પોલીસ વાળા આવે તો કે પાવડો કનો ભાઈ કે રઘુનો તો યાર મારા ઘેર જ જો બધું આવે યાર.
અને એમાં પાહા એમ નહીં, અને એના પા બે જણા ને એમાં પા પેલા ડીંજી ડીંજી નું નામ આવે.
પેલા ટ્રેક્ટર વાળા ને એ વળી સીધા ટ્રેક્ટર હાકી ખાતા નહીં ને એ વળી વાઈન ભેગું ચોથી વળી ગયા યાર.
હા, તો મેં કહું ને તાન.
હું કહું ખબર હે, આવું ના ચાલે યાર.
હા
ના પેલા મથુજી બાન જઈએ આપણે કોઈ કહીએ યાર, એ કોક
હા,
મથુરજી પાસે ના જવાય યાર, એ તો પોલીસ બોલાવી તો અમાને લઈ જઈ વાત કરી.
પણ કોક તો કરવું પડશે ને, કાં બીવડાવશે આપણને.
ભાઈ આપણે હું બીવે બીવે રહેવાનું આપણે ગામમાં ભાઈ.
મારે નહીં આવું, તમારે જેવું જ જોઈએ યાર.
અલા બિક્કુ ને હેડ નહીં યાર, આપણે ત્રણ જણા જા, ત્રણ જણા જ આવે કે
હા હા,
એટલે એ તો કોઈ મર્ડર કરી નાખ્યું, કોઈ નેના મોટી વાત નહીં વાત કરી તે.
એ નહીં, આપણે ત્રણ જણા ભેગા થઈને જાઓ ને તો એને કશું ના કરે કે ભાઈ આગેવાન હોય આપણે જોડે.
હમ એવું આગેવાન આપણે ફસાવે તો આપણે શું જવાનું વાત કરી?
હા
આપણે જો મર્ડર કર્યું હતી આપણું નામ આવે અને આપણે બિહાન આવતું જ નહીં. તમે મર્ડર કર્યું
હા,
ના.
ખાવાજી? તમે મર્ડર તો મેં નહીં કર્યું, તો કરી બિહાન આવે યો ને આપણે નહીં યાર.
ના, હા
અને આપણે મથુજી પાસે જઈએ, એક રસ્તો કાઢશી.
એટલે એ પણ આ મર્ડર ની વાત હોય ને તો આગેવાને ઊભી પૂંછડી ના હસી, પછી આપણે ઈયન પાસે ના આવવું પડશે.
હા, એટલે એ આગેવાન છે, આગેવાન ના બીવાય ચી વાત કરે? હે
એટલે આ તો જે મર્ડર ની વાત છે તે વાત કરી હતી નહીં, ને એના મોટી વાત
નહીં બીવાય તો એના બે જણા ચમ કે આપણે કોઈને કહેવાની ના પાડી, ખબર ભાઈ?
હા, અને આપણે કહેવા ને એ મથા બીવાહી રહ્યા.
હા હા, તો આ બધાને ખબર પડી ગઈ હવે.
અને અને આવો અભરો એ કે તો કેસ થાય ને કેસ એમાં વધારે બીક લાગશે એમ.
હા હા,
એવું
એમ નહીં, અને આપણે કહેવું પડે ને કે આપણે ત્યાં ગામમાં રહેવાનું પછી.
તો એ બે જણાને ખબર પડી જાય. હું તો કહી દઉં, આ બે જણાને કીધું, મેં નહીં કીધું.
અરે એમાં ના બીવાન, આપણે હાવા ગયા નહીં ત્રણ જણા વાંચી વળશે એમ તો
હા, ત્રણ જણા નહીં. હા, હમ,
એવું એમ તો આ બે પોટલીઓ અંદર જઈને તો આ તો ગેંગસ્ટાર જ.
તારી
હેડો હેડો, આગેવાન જોડે હેડો.
લડાયો છે.
આ મારી નાગનેશ્વરી હા.